મહુવા મૂર્તિનો મુદ્દો કલેક્ટર સુધી પહોંચ્યો.
બેન છે, અમે પીપરલાથી આવ્યા છીએ મૂર્તિ હાટું થઈ. આ કલેક્ટર ઓફિસે અમે આવ્યા છીએ. અમારી માંગ છે કે મૂર્તિ જ્યાંથી લઈ ગયા ને એ પાછી મૂકી જાય. અને રાતે કામ કોણ કરે? સોર હોય એ કરે. તો આ હું સોર છે તે મૂર્તિના તે જ્યાં હોય ત્યાંથી મૂર્તિ સોરી જાય છે. અને અહીંયા ભાવનગરથી સોરી ગયા છે, ahemdabad થી સોરી ગયા છે, તો ત્યાં કેમ મૂર્તિ મૂકી મૂકી આવ્યા છે ખાસો? અને અહીંયા કેમ એ મૂકવા નથી આવતા? અને આ શિક્ષાપત્રીની આજ્ઞા બાર છે, શિક્ષાપત્રી એક પણ પાળતા નથી. અને હાસા હોય તો અમારે હમે આવે, અમે એને એ જ કહીએ છીએ, બીજું કાંઈ કહેતા નથી. અને એમ અને શિક્ષાપત્રી મહારાજે કીધું ક્યારે ખોટું ન કરું, તો ખોટું જ કર્યું ને એની.
મંદિરમાંથી મૂર્તિ કોણ લઈ ગયું?
અને આ મંદિરમાંથી મૂર્તિ નિત્ય સ્વરૂપ સ્વામી લઈ ગયા છે. આદિ ઉદી અમને હારા હાસા પિયુષ પાયા અને હવે એ ખોટું બધું બોલે છે કે આ સરદારના સંતો છે એ બધા ખોટા છે. અમને ખબર નથી ખોટા છે એમ, નહીતર અમે એની વાહે ક્યારે દોડત નહીં. અને અત્યારે આચાર્ય મહારાજને નામે બધા રૂપિયા ધૂતી ધૂતીને મંદિરો બના બંધાવ્યા છે એની. તે અમે એ જ કહેવા માંગીએ, ક્યાંય સંપ્રદાયમાં લખ્યું છે કે મૂર્તિ અહીંયા રાતે લઈ જાય ને રાતે પ્રતિષ્ઠા કરવી એવું લખ્યું ક્યાંય? તો અમારે અમે આવીને કહી જાય. અમારે આજ માગ છે મૂર્તિના પધરાઈ દે. હસુ સ્વામિનારાયણ. જય સ્વામી.
રૂપાબેન, કઈ જગ્યાએ આવ્યા છો અને શેના વિશે આવ્યા?
અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર દેવા માટે. મહુવા મંદિરની મૂર્તિઓ છે, સરદારના સંતો છે, એકસો ને સત્યા સત્યાસી વર્ષ જૂનું એ મંદિર છે. એ જૂના મંદિરની મૂર્તિ ચોરી ગયા, એનું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને વિનંતી કરીએ, એની ઉપર અમને ભરોસો જ છે, એ બાબતે પગલાં લેશે અને અમારી મૂર્તિ પાછી પ્રસ્થાપિત કરાવશે મહુવા મંદિરમાં.
મારું નામ કાંતિભાઈ લક્ષ્મણભાઈ ભાલાળા છે, મહુવા રહું છું. અમારે મહુવા સ્વામિનારાયણ મંદિર ખારગેટથી એકસો છ્યાસી વર્ષ જૂની લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજની મૂર્તિ સરદારવાળા નિત્ય સ્વરૂપ સ્વામીના મંડળ રાતોરાત બારથી ત્રણના સમય દરમિયાન મહુવા મંદિરમાંથી ચોરી કરીને લઈ ગયેલા છે. કોઈ વિધિ વિધાન કર્યા વગર લઈ ગયા છે. જે આ લોકોને આપણે સંત ગણવા કે ચોર ગણવા? પહેલાંના જમાનામાં બાબરો મૂર્તિ મંદિર તોડતા અને મસ્જિદ બનાવતા, એમ આ લોકો મંદિર તોડી અને મૂર્તિઓ મંદિર બંધ કરી દીધું છે. તો અમારી માગણી એવી છે કે મંદિર જૂની મૂર્તિ લઈ ગયા એ મંદિરમાં ફરીવાર પ્રસ્થાપિત કરી અને મંદિર ચાલુ થવું જોઈએ, એવી અમારી લાગણી અને માગણી છે.
નામ દલપતભાઈ બારૈયા, ભાવનગર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગત તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ મહુવા ખાતે ખારગેટ વિસ્તારમાં એકસો છ્યાસી વર્ષ જૂનું મંદિર મંદિર હતું. એ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ આદિકની મૂર્તિઓ એ જૂની પુરાણી મૂર્તિઓ હતી. આ મૂર્તિઓને એઓ રાતોરાત બારથી ત્રણના ગાળામાં કોઈપણ જાતની વિધિ કર્યા વગર, સ્થાનિક લોકોની લાગણીને સમજ્યા વગર, એની શ્રદ્ધા ભાવનાને સમજ્યા વગર રાતોરાત આ મૂર્તિઓ ચોરી કરીને જે નવું મંદિર બનાવે ત્યાં લઈ ગયા છે. એને નવું મંદિર બનાવ્યું એમ કહે છે સો કરોડના ખર્ચે મંદિર બનાવ્યું છે. એ સો કરોડ ખર્ચે એ ક્યાં ક્યાં રળવા ગયા છે? હરિભક્તોના પૈસાથી એણે મંદિર બનાવ્યું છે. તો સો કરોડનું મંદિર બનાવતા હોય તો એ મૂર્તિ નવી ન લાવી શકે? જૂના પુરાણા મંદિરમાંથી મૂર્તિઓ ત્યાં શું કરવા ખસેડવી જોઈએ? આ લાગણી, આ દુખા દુભાણી છે હરિભક્તોની. એટલે સારા એ ગુજરાતમાં એણે આ ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડી છે. માટે અમે અમારી લાગણીને કલેક્ટર સાહેબ સુધી પહોંચાડવા અને એના દ્વારા સરકારમાં એની રજૂઆત પહોંચે એ માટે અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને આ કામ એ એક વખત નથી કર્યું, આવું કામ એ ચાર પાંચ વખત કર્યું છે. સૌ પ્રથમ બે હજાર વીસમાં કોરોનાના કારણમાં અહીંયા કામણિયાનગરમાં દુખીશ્યામ સર્કલ છે, ત્યાંથી રાતોરાત મૂર્તિ કોરોનામાં મૂર્તિઓ એટલે તાળા મારીને એ મૂર્તિઓ લઈ ગયા હતા અને પછી મંદિરને તાળા મારી દીધા. એવી રીતે બોટાદમાં કર્યું, અમદાવાદમાં કર્યું, છેલ્લે અહીંયા મહુવામાં એમણે કર્યું છે. આ અધમ કૃત્ય જે ચોરી ન કરવું અને સાચે માર્ગે રહેવું, ધર્મનું કાર્ય કરવું, નીતિમાં રહેવું, અનીતિમાં ન કરવું, આવા બધા ઉપદેશ આપનારા એનું આચરણ એ કરતા નથી. બોલે છે કંઈક ને વર્તે છે કંઈક. માટે આ અમારી લાગણી પહોંચાડવા માટે અમે કલેક્ટર સાહેબને પાસે આવ્યા છીએ કે ભાઈ અમારે જે મંદિર મંદિરની મૂર્તિઓ ચોરીને લઈ ગયા છે એ નિજ મંદિરમાં એ મૂર્તિઓ પાછી સ્થાપિત કરે, આવી અમારી લાગણી અને માગણી છે. વિશેષ.